નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે પ્રકાશશાસ્ત્રની અંદર વક્રીભવન, તો વક્રીભવન ટોપિકના આપણે MCQ જોઈએ છીએ. પાર્ટ 1. 4200 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો એક રંગી વાદળી પ્રકાશ પુંજ હવામાંથી પાણીમાં જાય છે. પાણીનો વક્રીભવન 4/3 છે, તો પાણીમાં તરંગ લંબાઈ કેટલી મિત્રો? તો સૂત્ર છે મિત્રો, નવી તરંગ લંબાઈ મ્યુમાં ભાગની થાય. આપણે જે સૂત્ર છે mu is equal to C by V ઉપરથી કરીએ તો C is equal to F lambda અને એફ લેમડા ડેશ, આવૃત્તિ ન બદલાય, લેમડા ડેશને કરતા બનાવી દો. તો લેમડા કેટલા છે મિત્રો? 4200 છે અને મ્યુ છે 4/3, 3 ઉપર લઈ છે, 4 નીચે. અને આ ભાગ ચલાવીએ ને મિત્રો તો 2100, અહીંયા 2, ઓકે, 21 તેરી 63, 63 ભાગ્યા 2 31.50 એંગસ્ટ્રોમ. કયો જવાબ આવે મિત્રો? સી આવશે. એક તરવૈયો સ્વિમિંગ પુલમાં શિરોલંબ દિશામાં 2 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ડાઈવ મારી રહ્યો છે, તો શિરોલંબની નીચે પુલના તળિયે રહેલ એક સ્થિર માછલી તરવૈયાને કેટલા વેગથી પડતો જોશે? મિત્રો, વક્રીભવનની ઘટના શું છે કે હકીકતમાં જે ઊંચાઈ હોય, જે ઊંડાઈ હોય, એના કરતાં એમાં ફેરફાર દેખાય જોનારને. ઓકે, તો એ માછલી પોતે અવલોકનકાર છે, પાણીમાંથી હવામાં જુએ છે. તો આપણે થિયરીની અંદર સૂત્ર જોયું એચ એ અપોન એચ ઓ. અવલોકનકાર જે માધ્યમમાં હોય ને મિત્રો, એ માધ્યમનો વક્રીભવનાંક ઉપર હોય. તો એ માછલી અવલોકનકાર છે, પાણીમાં છે, પાણીનો વક્રીભવનાંક ઉપર, અને તરવૈયો પોતે હવામાં છે, તો હવાનો વક્રીભવનાંક શું આવશે મિત્રો? નીચે. પાણી માટે કેટલું આવે છે વક્રીભવનાંક? 1.33, હવા માટે 1, એચ અપોન એચ ઓ, H1 અહીંયા લઈએ છીએ. સમય ટી સાપેક્ષ વિકલન કરીએ છીએ, ડીએચઆઈ બાય ડીટી 1.33 common, DHO by DT. સાચી ઊંચાઈનો ફેરફાર, સાચો વેગ, આભાસી ઊંચાઈનો ફેરફાર એટલે આભાસી વેગ વીઆઈ, આ વીઓ. તો મિત્રો સાચો વેગ શું છે અહીંયા? સાચો વેગ આપેલો છે 2, 2 ગુણ્યા 1.33 કરીએ તો 2.66 મીટર પ્રતિ સેકન્ડ આવશે. એટલે આપણો જવાબ કયો મિત્રો આવશે? એ આવશે.
એન જેટલો વક્રીભવનાંક ધરાવતા એક પ્રવાહીમાં એચ ઊંડાઈ આંખ રાખીને બહાર દ્રષ્ટિ કરતા બહારની વસ્તુ દૃશ્યમાન બને, ન દેખાય તે માટે ખાલી જગ્યા વ્યાસના સપાટી પરના વર્તુળની અંદર જ દ્રષ્ટિ રાખવી જોઈએ. અહીંયાથી મિત્રો આપણે બહારની વસ્તુ જોઈ છે, પાણીની અંદરની વાત છે. તો આપણે ત્રિજ્યા શોધીએ, આ ઊંચાઈ શોધીએ. આ જે કિરણ છે ને મિત્રો, આ બાજુ જઈ બહારની વસ્તુ દેખાય નહીં. તો માટેનો કોણ કેટલો હોય ખબર છે? ક્રાંતિ કોણ જેટલો. ક્રાંતિ કોણ સી, છેડાકારના યુગ્મ કોણો, આ પણ સી. તો sine C is equal to શું આવશે મિત્રો? સામેની બાજુ છેદમાં કર્ણ. કર્ણ શું આવશે? R square plus H square. આરના છેદમાં R square plus H square. આ ઉપરાંત મિત્રો આપણે ક્રાંતિ કોણની થિયરીની અંદર સૂત્ર છે sine C is equal to 1 upon N. Okay, 1 upon N ત્રિજ્યા સ્ક્વેર રૂટમાં R square plus H square. Cross ગુણાકાર કરીએ, બે બાજુ વર્ગ કરીએ એટલે એન સ્ક્વેર આર સ્ક્વેર થાય. આર સ્ક્વેરને આ બાજુ લાવીએ તો N square R square minus R square, R square common કાઢીએ, N square minus 1 R square H square છેદમાં એન સ્ક્વેર માઇનસ 1. વર્ગ કાઢો એટલે વર્ગમૂળ એચ છેદમાં square root N square minus. જો વર્તુળ કહીએ તો આર, પણ એ ખાલી જગ્યા વ્યાસના વ્યાસ કીધો છે તો મિત્રોનું બમણું કરી દો, ટુ આર ટુ એચ છેદમાં સ્ક્વેર રૂટમાં એન સ્ક્વેર માઇનસ 1. કયો મિત્રો આન્સર આવશે? સી આવશે. એક કાચના સ્લેબ પર પ્રકાશનું કિરણપુંજ 45ના કોણે આપાત થાય છે તો સ્લેબની એકમ લંબાઈ દીઠ શિફ્ટ 1/√3 છે, તો વક્રી ભવનાંકનું મૂલ્ય કેટલું? તો એકમ લંબાઈ દીઠ શિફ્ટ એટલે શું આવશે મિત્રો? કે શિફ્ટનું સૂત્ર શું છે મિત્રો? એક્સ એકમ લંબાઈ, ટી એ સ્લેબની જાડાઈ છે, તો એકમ લંબાઈ દીઠ શિફ્ટ એક્સ એ આવું છે મિત્રો, theta 2 minus theta 1 છેદમાં કોસ થીટા ટુ. સાઈન અહીંયા શું આવશે? Theta 1 minus theta 2, તો sine theta 1 cos theta 2 minus cos theta 1 sine theta 2 છેદમાં કોસ થીટા ટુ. એકમ લંબાઈ દીઠ શિફ્ટ મિત્રો આપેલી છે 1/√3. આ છે 1/√3. સાઈન 45 છે, અલગ અલગ ભાગાકાર કરીએ તો ઉડી જાય, એક રહે. સાઈન ભાગ્યા કોસ એટલે ટેન, આ કોસ 45, આ ટેન થીટા ટુ. સાઈન 45 એટલે કોસ 45 એટલે 1/√2 થાય. તો 1/√2 આપણે કોમન કાઢીએ છીએ, 1 minus tan theta 2.
રૂટ ટુ આ બાજુ, 2 by root 3 one minus tan theta two. Tan theta ટુને મિત્રો કર્તા બનાવીએ, વન માઇનસ સ્ક્વેર રૂટમાં ટુ બાય થ્રી. વિધેય કાઢીએ, પ્રતિ વિધેય tan inverse one minus square રૂટમાં two by three. એટલે શું આવશે મિત્રો? ટેન ઇનવર્સ છે એટલે આપણો આન્સર આવશે બી. પાંચમું જોઈએ મિત્રો, ટી જાડાઈ અને એન જેટલો વક્રીભવનાંક ધરાવતા સમતલ ચોસલા પર થીટા જેટલા અત્યંત નાના આપાત કોણે પ્રકાશ કિરણ આપાત થાય છે, તો આ કિસ્સા માટે લેટરલ શિફ્ટ કેટલી? તો આપણી પાસે મિત્રો લેટરલ શિફ્ટનું સૂત્ર શું છે? T sine theta one minus theta two છેદમાં કોસ થીટા ટુ. સૂક્ષ્મ કોણ હોય ને તો sine theta one minus theta two વિધેય નીકળી શકે, સાઇન ને ટેનમાં થઈ શકે. અને કોસ સૂક્ષ્મ હોય તો નિયર અબાઉટ ઝીરો જેટલો, એટલે કોસની કિંમત એક લઈ શકાય. T theta one minus theta two, theta one common કાઢીએ તો વન માઇનસ થીટા ટુ ભાગ્યા થીટા વન. હવે મિત્રો જોઈએ કે N one sine theta one is equal to N two sine theta two, સ્નેલનો નિયમ આપણો. તો સૂક્ષ્મ કોણ હોય, સાઇન થીટા વનને બદલે માત્ર થીટા વન અને થીટા ટુને બદલે માત્ર થીટા ટુ લઈ શકાય. આ છેદમાં, આના છેદમાં N one by N two theta two ભાગ્યા થીટા વન, આના બદલે N one by N two. Okay મિત્રો, ટી થીટા વનને બદલે શું આવશે? થીટા જેટલો સૂક્ષ્મ કોણ અને એક એન. આપણો આન્સર આવશે x is equal to T theta, બરાબર? લસા લઈ લો એટલે આવી જશે બી આપણો આન્સર. ઓકે, હવામાંથી એક પ્રવાહી માધ્યમ પર આપાત થતા પ્રકાશ કિરણનો આપાત કોણ 50 છે, તો તેનું વિચલન 6 અંશ હોય તો માધ્યમનો વક્રીભવનાંક કેટલો? આપાત કોણ 50 છે, આ વિચલન કેટલું છે? 6નું છે. તો બાકીનો વક્રીભૂત કોણ કેટલાનો થાય મિત્રો? તો કે 44 ડિગ્રીનો થાય. હવા છે, એન વન બરાબર 1, એન ટુ આપણે શોધવાનું છે, સીધો સ્નેલનો નિયમ લગાડી દો. સાઇન 50 N two sine 6 degree 1, N ટુને કર્તા બનાવો, એન વનની કિંમત 1, સાઇન 50 છેદમાં સાઇન 6. મિત્રો, તો એન ટુ આપણે સાઇન 50 અને સાઇન 6 નેચરલ સાઇનમાં જોઈએ, બરાબર, 1.1 જેટલો આવશે.
પ્રકાશનું કિરણ મ્યુ વક્રીભવનાંકવાળા માધ્યમમાં દાખલ થાય ત્યારે વક્રીભૂત કોણ આપાત કોણથી અડધો થાય છે. આપાત કોણ આઈ લઈએ, વક્રીભૂત કોણ આર લઈએ, તો આર એ શું છે? આઈ બાય ટુ. તો મિત્રો, આપાત કોણનું મૂલ્ય કેટલું? તો N one sine i is equal to N T sine R. આપણે હવામાંથી માધ્યમમાં દાખલ થાય છે, એક સાઇન આઈ, આ મ્યુ લઈએ, છેદમાં સાઇન આર, મ્યુને કર્તા બનાવો, સાઇન આઈ છેદમાં સાઇન આર. પણ આરને બદલે શું લઈએ મિત્રો? આઈ બાય ટુ. આપણી પાસે સાઇન ટુ થીટાનું સૂત્ર છે, sine two theta two sine theta cos theta. Okay, તો two sine i by two cos i by two છેદમાં સાઇન આઈ બાય ટુ ઉડી જાય મ્યુ, બે છેદમાં લઈએ, mu by two cos i by two inverse, આ બાજુ નીકળે પ્રતિવિધેય mu by two I by two, two આ બાજુ two cos inverse mu by two. Okay, એટલે શું આવશે? ડી આવશે આન્સર. આઠમા એમસીક્યુ મિત્રો, જે માધ્યમમાં પ્રકાશના કિરણનો વેગ હવાના વેગ કરતાં અડધો હોય અને V is equal to C by two હોય, તે માધ્યમમાંથી હવામાં દાખલ થતું હોય, તેવા માધ્યમમાં હવામાં દાખલ થતું હોય તો આપાત કોણ કયા મૂલ્ય માટે તો પૂર્ણ આંતરિક પરાવર્તન પામશે? તો જો મિત્રો, એન is equal to શું થાય? સી બાય વી, એટલે V is equal to C by two ઉડી જાય એટલે એન બરાબર ટુ. હવે પૂર્ણ આંતરિક પરાવર્તન પામે અને આપાત કોણ કેવો હોય? ક્રાંતિ કોણ કરતાં મોટો હોવો જોઈએ. બે બાજુ સાઇન લગાડીએ, sine is greater than sine C. Sine C is equal to one upon N, N is equal to one half. Okay, તો સાઇનની વનની વન હાફ કિંમત કઈ છે? તો કે સાઇન 30 આગળ એ બાજુ વિધેય નીકળે I is greater than 30, એટલે 30 કરતાં આપાત કોણનું મૂલ્ય મિત્રો મોટું હોય ને તો પૂર્ણ આંતરિક પરાવર્તન પામશે. આપેલ માધ્યમનો ક્રાંતિકોણ 45 હોય તો વક્રી ભવનાંક કેટલો? એ તો બહુ ઇઝી જ છે, mu is equal to one upon sine C અથવા એન લ્યો તો સાઇન સી is equal to શું આવશે? મ્યુને કરતા જ રાખો, mu is equal to one upon sine 45, sine 45 is equal to one upon root two, છેદનો છેદ અંશમાં એટલે રૂટ ટુ મ્યુ કેટલા આવશે? એ આવશે. ઓકે, પૂર્ણાંતરિક પરાવર્તન ઘટના માટે કોઈ એક માધ્યમમાંથી શૂન્યાવકાશ તરફનો ક્રાંતિકોણ 30 છે, 30 હોય તો આપેલ પૂર્ણાંતરિક પરાવર્તન ઘટના માટે માધ્યમમાં પ્રકાશનો વેગ કેટલો? તો જુઓ, N is equal to one upon sine C, સીને બદલે 30, N is equal to C by V છે, વન અપન સાઇન 30, વીને કર્તા બનાવો, સી ગુણ્યા સાઇન 30 સી તો આપણને ખબર જ છે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10નો 8 ઘાત. કેટલા આવશે? 1 હાફ. 3ને 2 વડે ભાગાકાર કરો એટલે 1.5 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. સી આન્સર આવશે. એક બિંદુવત પ્રકાશ ઉદ્ગમને પ્રવાહીની સપાટીથી 4 મીટર ઊંડાઈએ રાખેલ છે. આ ઉદ્ગમમાંથી ઉત્સર્જાતો પ્રકાશ પ્રવાહીની બહારથી જોઈ ન શકાય તે માટે પ્રવાહીની સપાટી પર લઘુત્તમ કેટલી ત્રિજ્યાની તકતી મૂકવી જોઈએ? તો આ માટેનું મિત્રો સૂત્ર આપણી પાસે છે આર is equal to એચના છેદમાં square root n square minus 1. આગળ આપણે વ્યાસવાળું સાબિત કર્યું એ જ સૂત્ર છે. તો આ 4 મીટર ઊંડાઈ, એન સ્ક્વેર વક્રીભવનાંક 5/3 છે, તેનો વર્ગ કરો 25ના છેદમાં 9. લસા લેશો તો મિત્રો શું આવશે? 25માંથી 9 જશે એટલે કેટલા આવશે? 16. 16ના છેદમાં 9, 4ના છેદમાં 3, છેદનો છેદ અંશમાં જશે એટલે 3 મીટર આવશે, આવડી જશે. ડી આન્સર આવશે. મિત્રો 12મા એમસીક્યુ, એક વક્રીભવનાંક વાળા હવાના માધ્યમમાંથી 300 નેનોમીટર તરંગ લંબાઈના પ્રકાશનું તરંગ 1.5 વક્રીભવનાંકવાળા માધ્યમમાં દાખલ થાય છે, તો નવી તરંગ લંબાઈ કેટલી? અગાઉ પણ આપણે જોયું lambda dash is equal to lambda by n. જૂની તરંગ લંબાઈ કેટલી છે? 300 નેનોમીટર. 300 ને 300 એનો એટલે 1.5 વક્રીભવનાંકવાળા માધ્યમમાં દાખલ થાય છે, 1.5 કેટલા આવશે મિત્રો? 3000, પોઈન્ટ કાઢી નાખો, 15 30, 200 નેનોમીટર આવશે. એટલે એ આન્સર આવશે આપણો. ડાયમંડ, કાચ અને પાણીના માધ્યમમાં પ્રકાશનો વેગ નીચેનામાંથી કયા ક્રમ અનુસાર ઘટે છે? તો મિત્રો વેગ છે એ વક્રીભવનાંકના વ્યસ્ત પ્રમાણમાં સંબંધ રાખે છે. તો સૌપ્રથમ ડાયમંડનો વક્રીભવનાંક છે ને મિત્રો સૌથી વધુ છે, એનાથી ઓછો કાચનો અને એનાથી ઓછો પાણીનો. તો વેગ માટે શું થશે મિત્રો? વેગ માટે લેસ ધેન થઈ જશે. સૌથી ઓછો ડાયમંડનો વેગ ડાયમંડમાં હોય, પછી ગ્લાસમાં, પછી પાણીમાં. તો કયો આવશે? એ આન્સર આવશે. 3 વક્રીભવનાંક વાળીને 4 મિલીમીટર જાડાઈની કાચની પ્લેટમાંથી પ્રકાશને પસાર થતાં કેટલી સેકન્ડ લાગશે? N is equal to C by V, V is equal to D by T, D જાડાઈ છે, સીટી બાય ડી.
એન. ટીના કરતા બનાવી જો N D by C. N કેટલું છે મિત્રો? 3 વક્રીભવનાંક, 4 મિલીમીટર જાડાઈ છે, 4 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત અને પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત, તો ઉડી જશે 4 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત સેકન્ડ. એટલે જવાબ કયો આવશે આપણો? બી આવશે. તો મિત્રો, આ વક્રીભવનાંક આધારિત એમસીક્યુ આપણે પાર્ટ 1 જોયું. હજી પણ ઘણા બધા એમસીક્યુ છે, એ નેક્સ્ટ ક્રમમાં પાર્ટ 2, પાર્ટ 3 વગેરે જોઈશું. Thank you મિત્રો.